Bharuch જિલ્લાના ઝઘડિયા પંથકમાં બાળકી સાથેના દુષ્કર્મ મામલે આજે પાંચ દિવસના રિમાન્ડ દરમિયાન આરોપીને સાથે રાખીને પોલીસે સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું.
Bharuch જિલ્લા સહિત સમગ્ર દેશમાં નિર્ભયા કાંડ બાદ ઝગડીયાના એક વિસ્તારમાં દુષ્કર્મ ચર્ચાનો વિષય બન્યો છે, જેમાં પોલીસે પકડેલા નરાધમ આરોપીને સાથે રાખીને સમગ્ર ઘટનાનું આજે રિકન્સ્ટ્રક્શન કરાયું હતું, જેમાં તેણે કઈ રીતે સમગ્ર ઘટનાને અંજામ આપ્યો હતો તે પોલીસ અને પંચોની હાજરીમાં બતાવ્યું હતું. દિલ્હીમાં સર્જાયેલા નિર્ભયા કાંડને યાદ અપાવી દે તેવી જ એક હૃદય કંપાવી નાખે તેવી કરુણ ઘટના ભરૂચના ઝગડીયાના એક વિસ્તારમાં બનવા પામી હતી, જેમાં માત્ર દસ વર્ષીય માસૂમ બાળાને તેના જ પડોશમાં રહેતા છત્રીસ વર્ષીય વિજય પાસવાને તેની હવસનો શિકાર બનાવ્યો હતો. એટલું જ નહીં, આ હવસખોર એટલી હદે વિકૃત હતો કે તેણે વિકૃતતાની હદો પાર કરી નાખી હતી. બાળકીના ગુપ્ત ભાગમાં લોખંડના સળિયો નાખી તેને ગંભીર રીતે ઈજાગ્રસ્ત કરી હતી. એક અહેવાલ મુજબ તેના આંતરડીના ભાગ સુધી ઈજા પહોંચી છે. તદુપરાંત તેના મોઢાના ભાગ પર પણ ગંભીર ઈજા પહોંચાડી તેનું મોઢું બગાડી નાખવામાં આવ્યું હતું. મેડિકલ રિપોર્ટ બાદ ગઈકાલે જ Bharuch જિલ્લા પોલીસ વડાએ અનેક ચોંકાવનારી વિગતો પર પ્રકાશ પાડ્યો હતો અને સમગ્ર પ્રકરણને ધ્યાને રાખી આ જઘન્ય અપરાધમાં આરોપીને સખતમાં સખત સજા થાય તે માટે સ્પેશિયલ ટીમની રચના કરાઈ છે, જેના મુખ્ય તરીકે Ankleshwar વિભાગીય પોલીસ વડા ડોક્ટર કુશલ ઓઝાને રખાયા છે, જ્યારે ઝઘડિયા પીઆઈને તપાસ અધિકારી તરીકે નિમણૂક કરાયા છે. તો એલસીબી અને એસઓજીની ટીમ ફોરેન્સિક અને સાયન્ટિફિક રિપોર્ટ કે જે ન્યાયિક તપાસ માટે જરૂરી હોય તેવા પુરાવા એકત્ર કરશે. જો કે આ સમગ્ર ઘટનામાં આજે પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. ગત સોળ ડિસેમ્બરના રોજ આ ઘટના બની હતી, જેમાં દર્દથી પીડાતી અને કણસતી બાળકીને સારવાર અર્થે પ્રથમ Ankleshwar ની હોસ્પિટલ અને ત્યારબાદ ત્યાંથી વધુ સારવાર અર્થે Bharuch સિવિલમાં રિફર કરાઈ હતી અને ત્યાં ત્રણ કલાકની સર્જરી બાદ તેને વધુ સારવારની જરૂર પડતા વડોદરા એસએસજી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. આ બાજુ પોલીસે પણ આરોપીને દબોચી લીધો હતો, જેમાં તેણે કરેલ સમગ્ર કાંડ અંગે પોલીસને માહિતી આપી હતી. આજે ઓગણીસમી ડિસેમ્બરના રોજ Ankleshwar ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝાની ઉપસ્થિતિમાં ઝઘડિયાના પીઆઈ અને એલસીબી પીઆઈની હાજરીમાં સરકારી પંચોની સામે આરોપીઓએ સમગ્ર દુષ્કર્મની ઘટનાને કઈ રીતે અંજામ આપ્યો હતો તે માટેનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. જો કે આરોપીને જ્યારે કોર્ટમાં રજૂ કરાયો ત્યારે કોર્ટે પાંચ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હોવાનું પણ જાણવા મળ્યું છે.
આજરોજ અ, ઝઘડિયા જીઆઈડીસી ખાતે જે દુષ્કર્મ, જે જઘન્ય દુષ્કર્મની ઘટના બનેલી હતી, તેનું આરોપી અ, ને જે રીતે કૃત્ય કર્યું હતું, જે આખો બનાવ બન્યો હતો, તેનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવ્યું. આઈઓની હાજરીમાં તથા અ, અ, સરકારી પંચોની હાજરીમાં આ રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવ્યું, જેમાં આરોપીએ કઈ રીતે આખા આ આ ગુનાને અંજામ આપ્યો તે બાબતે પોતે સરકારી પંચોની હાજરીમાં અમને માહિતી આપી હતી અને એ અન્વયે તમામ વિગતો ને ધ્યાને લઈ અને પંચનામું કરવાની કાર્યવાહી કરવામાં આવી.